નમસ્કાર મિત્રો, જાણી લો રમકડાની જેમ તણાશે અનેક મકાનો. જી હા મિત્રો, ઘરની બહાર નીકળતા પહેલા એકવાર જરૂરથી જાણી લેજો. મેઘરાજા મન મૂકીને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે તબાહી મચાવી શકે છે. ફરી એકવાર ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે અને વાવાઝોડું હાલ મજબૂત બનતું જોવા મળ્યું છે. સાથે જ અનેક વિસ્તારોમાં લો પ્રેશર મજબૂતાથી આગળ વધતી જોવા મળી છે, તો કેટલાક વિસ્તારોમાં સિસ્ટમનું ભાર અને તીવ્ર દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે અને ડીપ ડિપ્રેશનનો પટ્ટો આ વિસ્તારોમાં તીવ્ર બનતો જોવા મળ્યો છે. આગામી કલાકોમાં વીજળીના કડાકા ભડાકાને ચમકારાની સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજા આભ ફાટી શકે છે. અનેક જગ્યા ઉપર વીજળીના ગાજવીજ સાથે અતિ ભારે વરસાદ ખાબકવા અંગે એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે અને સિસ્ટમનું જોર અને સિસ્ટમનો પટ્ટો બંગાળની ખાડીના દરિયાથી લઈને આવી રીતે મધ્ય ભારતના વિસ્તારોથી લઈને ગુજરાત સુધી આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને પટ્ટાના બધા જ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે, જેને જોતા આજે ગુજરાત, મુંબઈ, નાગપુર, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, હૈદરાબાદના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ જોવા મળી શકે છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ગુજરાતના વાતાવરણની અંદર પણ એકાએક મોટો પલટાવ અને બદલાવ જોવા મળ્યો છે. અનેક વિસ્તારોની અંદર આજે વીજળીના ચમકારા સાથે વાદળો ફાટતા ગુજરાતમાં જોવા મળી શકે છે. ભયંકર પવનની ગતિવિધિઓ સાથે વીજળીના ઘોર ચમકારા સાથે આજે ગુજરાતમાં મેઘરાજા તાંડવ કરતા જોવા મળશે ને જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજે અત્યંત ને તીવ્ર દબાણની સાથે ભયંકર વરસાદ પડવાને લઈને આગાહીની સાથે અનેક વિસ્તારોમાં રાજ્યની અંદર તીવ્ર એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આજે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતનો વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અતિ ભયંકર જોર આ ત્રણે ત્રણ વિસ્તારોમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબ સાગરમાંથી ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને બંગાળની ખાડીમાંથી આગળ વધતું વાવાઝોડું ધીમે ધીમે આગળ વધવાના કારણે અને ગુજરાતની અંદર ટકરાવવાની તૈયારી કરતું હોવાના કારણે દક્ષિણ ગુજરાતની સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભયંકર તોફાની પવન અત્યારે ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે અને આ પવનની તીવ્રતા સાથે આજે અનેક વિસ્તારોમાં તીવ્ર વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો આજે ગુજરાતના કયા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે? પવનની તીવ્રતા સાથે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આભ ફાટતું જોવા મળશે ને જેના પગલે કયા વિસ્તારોમાં વરસાદ અંગે શું નવી આગાહી દર્શાવવામાં આવી છે, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવવા જઈ રહ્યા છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. સૌપ્રથમ તમે જાણી લો મિત્રો અત્યારે કે અરબ સાગરમાંથી આવતા અત્યંત તીવ્ર અને ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાવાના કારણે પવનની ઝડપ ગુજરાત ઉપર 40 કિલોમીટર પ્રતિ કલાકની જઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ બંગાળની ખાડીમાંથી બનેલું વાવાઝોડું અત્યારે બંગાળના વિસ્તારોમાંથી ટકરાઈને ધીમે ધીમે આગળ વધીને અત્યારે નાગપુર આજુબાજુના વિસ્તારોમાં પહોંચેલું જોવા મળ્યું છે ને જ્યાંથી પોતાનું આવી રીતનું એક સર્ક્યુલેશન બનાવતું જોવા મળ્યું છે ને જેના કારણે આ પવનોની તીવ્રતા ગુજરાતની પવનોની તીવ્રતા કરતાં વધારે જોવા મળી છે ને આ પવનો 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર અને અત્યંત ભયંકર પવનો ફૂંકાતા જોવા મળ્યા છે ને જે મધ્ય ભારતના વિસ્તારોમાંથી હવે ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધીને ગુજરાત ઉપર ટકરાવવાની પણ તૈયારી કરવાની અસરો દર્શાવી રહી છે ને જેને જોતા આજે ગુજરાત રાજ્યની અંદર એકાએક વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો જોવા મળશે ને ઘોર અંધકાર વાદળો સાથે ગુજરાતની અંદર મેઘ પ્રલય થવાને લઈને આગાહી જાહેર કરવામાં આવી છે, જેમાં આજે ઘાતક વરસાદ પડવાને લઈને તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે અતિ ભયંકર વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે જેની ઉપર આપણે સૌપ્રથમ માહિતી મેળવીએ તો આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજે અમરેલીના પંથકોની અંદર મોટા બદલાવ સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને અમરેલી જિલ્લાની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો ભાવનગરના દરિયા કિનારાના વિસ્તારની અંદર પણ આગામી કલાકોમાં વીજળીના ચમકારા સાથે આ બંને વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદ પડવાને લઈને તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આજે સુરતના વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેને જોતા આજે દક્ષિણ ગુજરાતની અંદર સુરતના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે વલસાડના વિસ્તારોની અંદર, નવસારીના જિલ્લાની અંદર, ડાંગનો વિસ્તાર અને દાદરા નગર હવેલીની અંદર પણ આગામી કલાકોમાં દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમ મજબૂત બનવાની સાથે આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના નજીકના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ભાવનગર અને અમરેલીના વિસ્તારોની અંદર અત્યંત ભારે અને તીવ્ર વરસાદ આગામી કલાકોની અંદર ખાબકતો જોવા મળશે અને આ વિસ્તારોની અંદર ભયંકર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર, સુરતના પંથકોની અંદર, સાથે સાથે નવસારી ડાંગનો વિસ્તાર, વલસાડના પંથકોની અંદર પણ ભયંકર વરસાદ પડવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારો માટે આજે મિત્રો ખાસ કરીને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે અનેક વિસ્તારોની અંદર આજે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આજે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર પણ આગામી કલાકોમાં તીવ્ર વરસાદ થવા અંગે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આમ સતત વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચનો વિસ્તાર, નર્મદાના વિસ્તારની સાથે સુરતની નજીક આવેલો તાપીના વિસ્તારોની અંદર પણ આજે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો તેની સાથે સાથે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર પણ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં જૂનાગઢના પંથકોની અંદર, બોટાદના વિસ્તારોની અંદર, પોરબંદરના જિલ્લાની અંદર વાતાવરણની અંદર પલટા સાથે ભયંકર વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગીર સોમનાથના જિલ્લાની અંદર પણ આજે મેઘરાજા મન મૂકીને વરસતા જોવા મળશે. વેરાવળનો વિસ્તાર અને ઉનાના પંથકોની અંદર પણ આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો આમ આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર અતિ ભયંકર પવનોની ઝડપોની સાથે મેઘમહેર થવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આજે અહેમદાબાદના જિલ્લાની અંદર, ખેડાના વિસ્તારોની અંદર, આણંદના જિલ્લાની અંદર, વડોદરાનો વિસ્તાર, છોટા ઉદેપુરની સાથે દાહોદનો વિસ્તાર, તે ઉપરાંત છોટા ઉદેપુર અને પંચમહાલના વિસ્તારોની અંદર આગામી કલાકોમાં ગાજવીજને અત્યંત પવનની તીવ્રતા સાથે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આજે બનાસકાંઠાના જિલ્લાની અંદર, સાબરકાંઠાના જિલ્લાની અંદર અને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રાજકોટના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોની અંદર હળવાથી ભારે વરસાદ પડવાને લઈને આ વિસ્તારોની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ રાજ્ય ઉપર વરસાદીય સિસ્ટમ તીવ્ર બનીને ટકરાઈ હોવાના કારણે અને સિસ્ટમની તીવ્ર અસરો અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાંથી વધતી હોવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં એક સ્ટ્રફ લાઇન સક્રિય બનેલી જોવા મળી છે અને આ સ્ટ્રફ લાઇનની અંદર આવતા સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ જોવા મળશે. જેમાં આજે ગુજરાતની અંદર મુંબઈનો વિસ્તાર, નાગપુર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયરની સાથે જોધપુર એટલે કે રાજસ્થાનના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે આ સ્ટ્રફ લાઇનની અંદર સંપૂર્ણ વિસ્તારોની અંદર ભયંકર વરસાદની આગાહી આગામી કલાકોની અંદર જાહેર કરવામાં આવી છે. અને અત્યારે વાવાઝોડું નાગપુરના વિસ્તારોથી આગળ વધી ચૂકેલું જોવા મળ્યું છે અને ધીમે ધીમે હવે આ વાવાઝોડું ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે અને ગુજરાતની અંદર આ વાવાઝોડું ટકરાવવાની તૈયારી કરતું જોવા મળ્યું છે. ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસતો જોવા મળ્યો છે. જેમાં આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતની અંદર આજે આમોદનો વિસ્તાર, રાજપીપળાનો વિસ્તાર, ભરૂચ, નર્મદાના પંથકોની અંદર ગાજવીજ સાથે મેઘમહેર થવાને લઈને આગાહી કરવામાં આવી છે. કોસંબાનો વિસ્તાર, વાંકલનો વિસ્તાર, ઉમરપાડાના વિસ્તારોની અંદર, વ્યારા, બારડોલી, સુરતના વિસ્તારોની અંદર, નવસારીના વિસ્તારોની અંદર, સાથે સાથે બિલીમોરાનો વિસ્તાર, વનસાડાના વિસ્તારોની અંદર, આહવા પંથકોની અંદર, તે ઉપરાંત વલસાડના વિસ્તારોની અંદર, સાપુતારાના વિસ્તારોની અંદર પણ વરસાદી સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે. વાપીના વિસ્તારોની સાથે દાદરા નગર હવેલીની અંદર પણ આજે તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે અતિ ભયંકર વરસાદ જોવા મળશે જેવી આગાહી દક્ષિણ ગુજરાત માટે જાહેર કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે આજે મેઘરાજા ધબડાટી બોલાવતા જોવા મળશે ને જેમાં પણ સૌથી વધારે ભાવનગર, અલંગ, મહુવા, અમરેલીના વિસ્તારોની સાથે બોટાદના વિસ્તારોની અંદર, ઉનાના પંથકોની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને આ વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેની સાથે સાથે આજે તુલસી શ્યામના વિસ્તારોની અંદર, રાજુલાના પંથકોની અંદર, ઉના, કોડીનાર, વેરાવળનો વિસ્તાર, માંગરોળના વિસ્તારોની અંદર, ધારીના પંથકોની અંદર, સાથે સાથે કંડલાના વિસ્તારોની અંદર, અમરેલી, બગસરાનો વિસ્તાર, વિસાવદર, જુનાગઢ, કેશોદ, માંગરોળ, કડાચના વિસ્તારોની અંદર, કુતિયાણાના પંથકોની અંદર પણ વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે. ઉપલેટા, જેતપુર, ભાણવડનો વિસ્તાર, પોરબંદર, ખીચલીના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ આજે તીવ્ર વરસાદીય સિસ્ટમને જોતા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભાટિયાના વિસ્તારોની અંદર, ઓખાના વિસ્તારોની અંદર, ખંભાળિયાનો વિસ્તાર, લાલપુરના વિસ્તારોની અંદર, જામનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, ધ્રોલ પંથકની અંદર, રાજકોટની અંદર, કાલાવાડના વિસ્તારોની અંદર, ગોંડલના વિસ્તારોની અંદર પણ ભારે ગાજવીજ સાથે આગામી કલાકોમાં મેઘરાજા ધબડાટી બોલાવતા જોવા મળશે. તેની સાથે સાથે ગોધરાનો વિસ્તાર, બાબરાના વિસ્તારોની અંદર, જસદણનો વિસ્તાર, બોટાદ, બરવાળાના વિસ્તારોની અંદર, ભાંગરના વિસ્તારોની અંદર પણ વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે.
પાલીતાણાની સાથે સોનગઢના વિસ્તારોની અંદર પણ મેઘરાજા આગામી કલાકોની અંદર પવનની તીવ્રતા સાથે ધબડાટી બોલાવતા જોવા મળશે. ધંધુકાનો વિસ્તાર, લીંબડીની અંદર, રાણપુરના વિસ્તાર, સુરેન્દ્રનગરની અંદર, થાનના વિસ્તારોની અંદર, વાંકાનેરના વિસ્તારોની સાથે સાથે આજે હાલવડના વિસ્તારોની અંદર, મોરબીના જિલ્લાની અંદર અને સાવડીના પંથકોની અંદર આજે ધાંગધ્રાના વિસ્તારોની સાથે મેઘમહેર જોવા મળશે અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ જિલ્લા અને તાલુકાની અંદર ફરી એકવાર મેઘરાજાની સવારી મજબૂત બનીને સૌરાષ્ટ્ર ઉપર વરસાદીય સિસ્ટમ લાવીને પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળશે અને આમ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે આજે અતિ ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે, જેવી પણ આગાહી સૌરાષ્ટ્રના વિસ્તારોને લઈને કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો મિત્રો માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદનો વિસ્તાર, ખંભાતનો વિસ્તાર, વડોદરા, ગોધરાની સાથે લુણાવાડાનો વિસ્તાર, દાહોદ, છોટા ઉદેપુર, બોડેલીના વિસ્તારોની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લામાં આગામી કલાકોની અંદર વીજળીના ચમકારા સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને હાલ અત્યારે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. કચ્છની અંદર ધીમે ધીમે કાળા ડિબાંગને ભારે પવનોની તીવ્રતાવાળા વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને જેમાં પણ કચ્છના વાતાવરણની અંદર પણ આગામી કલાકોની અંદર મોટો બદલાવ આવતો જોવા મળશે. રાપર, ગાંધીધામ, માંડવી, બાડરીનો વિસ્તાર, નળિયા, લખપતની સાથે ખાવડ પંથકોની અંદર પણ વરસાદીય સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર મેઘરાજાની હજી પણ તીવ્ર અસરો જોવા મળી છે અને તમે જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવતા પવનો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાઈને પોતાનું જોર મજબૂત કરતા જોવા મળ્યા છે. આમ આજે બપોર પછી અને સાંજ દરમિયાન કચ્છના વિસ્તારોની અંદર પણ ભારે જોર વધતું જોવા મળશે. સાથે સાથે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં આગામી કલાકની અંદર જોર વધવાના કારણે મધ્યમથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર ધીમેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, જેમાં વિરમગામનો વિસ્તાર, મહેસાણાના વિસ્તારોની અંદર, હિંમતનગર, રાધનપુરના પંથકોમાં, ખેડ બ્રહ્માના વિસ્તારોની અંદર મધ્યમથી અતિભારે વરસાદ જોવા મળશે. જોકે પાલનપુર અને થરાદના વિસ્તારોની સાથે બનાસકાંઠાની અંદર અને સાબરકાંઠાની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી અંગે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ ગુજરાતના અનેક પંથકોની અંદર આજે ગાજવીજ સાથે વરસાદીય સિસ્ટમ અને વાવાઝોડાની અસરો મજબૂત બનવાના કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળશે અને આગામી 1થી 2 દિવસની અંદર આ સિસ્ટમ આગળ વધીને ગુજરાત સાથે ટકરાયેલી જોવા મળી શકે છે. વાવાઝોડું ગુજરાત સાથે ટકરાવાના કારણે અનેક જિલ્લાની અંદર મોટા પલટાવ સાથે આભ ફાટવા અંગે અને જળબંબાકાર વરસવા અંગે આગામી દિવસોને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.